નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ચોમાસા આગમન થઈ ગયું છે ક્યારે ગુજરાતમાં વાવણી ક્યારે થશે આજે માહિતી વિડીયો પહેલા નવા છો તો દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટન ને પણ દબાવી દેજો જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો ગુજરાતમાં આખરે વિધિવત રીતે આજથી ચોમાસાનો પ્રારંભ થઈ 어제 હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કહ્યું કે સમય કરતા ચાર દિવસ પહેલા ગુજરાતમાં ગયું છે આજે સમગ્ર છે છે ત્યારે હળવા સાથે પણ હવે ધીરે ધીરે દક્ષિણ ગુજરાત થી ચોમાસું આગળ વધશે આજે ગુજરાતના આઠ જિલ્લામાં ભારે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે આજે પણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની મોટી આગાહી છે આજે સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરમાં વરસાદની આગાહી છે જ્યારે દક્ષિણ ગુજરાતમાં નર્મદા સુરત તાપી ડાંગ નવસારી વલસાડ આ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે આગામી દિવસ રાજ્યના ભાગોમાં વરસાદની આગાહી કરી છે આવતીકાલે એટલે કે તારીખે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ જ્યાં છૂટા સમય સ્થળો પર વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા ગાંધીનગર અરવલ્લી અમદાવાદ દાહોદ મહીસાગર આણંદ ખેડા જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે આ સાથે સૌરાષ્ટ્રના અમરેલી ભાવનગર ગીર સોમનાથ દેવમાં પણ વરસાદ થવાની આગાહી છે સાથે પરેશ ગૌસ્વામીએ કહ્યું કે ચાલુ વર્ષનું જે ચોમાસું છે તે તેના નિયત સમય કરતા ચાર દિવસ પહેલા ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે હવામાન વિભાગના રિપોર્ટ મુજબ ચોમાસાનો ગુજરાતમાં પ્રવેશ થઈ ચૂક્યો છે ઓગણીસ મેના રોજ અંદમાન નિકોબારમાં નેરૃતના ચોમાસાની એન્ટ્રી થઈ હતી તે બાદ ચોમાસાની જાહેરાત જે એક કે બે જૂનના રોજ થતી હોય છે તેને બદલે ઓગણત્રીસ મેના રોજ કરવામાં આવી હતી એટલે કે અંદમાન નિકોબાર કેરળ અને હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી ગયું છે આજની તારીખે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ચૂક્યો છે જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે